ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સમો મુકામે અમરાણીપુરામાં ભક્તરાજ શ્રી જેકુભા તથા તેમના પરિવારજનોએ મળી અને આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એમના ગુરુ મહારાજ દાદા વડાપ્રધાન થઈ જાય ને, દાદો વડાપ્રધાન થઈ જાય તો જે પૌત્ર હોય ને એની પાછળ નોમ પિતાનું જ લાગે.
જય હો.
હા, ગમે એટલો મોટો દાદો થઈ જાય તો એ નોમ કેનું લાગે? પિતાનું લાગે. એટલે ગુરુ તો એ જ કહેવાય, ભલે પછી જે જે આ તો ભાવમાં જે રીતે માનતા હોય પરંતુ એટલે એમના ગુરુ મહારાજ શ્રી જશુરામ મહારાજ તથા અમારે પૂજ્ય નારાયણરામ મહારાજ વાયડ નિવાસી, પૂજ્ય રવજીરામ મહારાજ ડીસા નિવાસી, પૂજ્ય ચેલદાસ મહારાજ રાનેર નિવાસી, પૂજ્ય ભેમદાસ મહારાજ વાયડ નિવાસી તથા પૂજ્ય વેલદાસ મહારાજ એ પણ રાનેર નિવાસી તથા અમારે બાજુમાં પરમ પૂજ્ય સંત શ્રી અજમલદાસ મહારાજ કોઈટા નિવાસી. એ તો અહીંયા બહુ ભજન કર્યું છે. અમે તો હમણાં ના આવતા થયા છે, પણ વર્ષોથી અહીંયા ભજન કરે છે. બાજુમાં ચંદનરામ મહારાજ નવા નિવાસી તથા જયંતિરામ મહારાજ ખુડણા નિવાસી તથા અમારે કડવારામ મહારાજ તથા અમથારામ મહારાજ ડિંડોલ નિવાસી તથા નવીનરામ મહારાજ વાગડોદ નિવાસી, દશરથરામ મહારાજ સાવિયાણા નિવાસી તથા જગમાલરામ મહારાજ અમારે સમૂહ નિવાસી, તમામ સંતો, તમામ પ્રેમીગણ, તમામ પધારેલા માતાઓ અને બહેનો. વિશેષ તો મહાપુરુષોએ સંતની મોટી ઉપમા આપી છે કે ગમે એટલો મોટો યજ્ઞ કરો ને, રાજસૂય યજ્ઞ કર્યો પાંડવોએ, તો જ્યાર સુધી સંતની પધરામણી નથી થઈ ને ત્યાર સુધી પેલો સોનાનો નોળિયો, આ ધર્મની ધજા ફરકી, સોનાનો નોળિયો થયો પણ શંખ નતો વાગ્યો. જ્યાર સુધી સંતની પધરામણી ના થાય ત્યાર સુધી ગમે એટલા મોટા યજ્ઞ કરો કે ગમે એટલી મોટી પ્રાણ પ્રતિષ્ઠાઓ કરો કે ગમે તે કરો, પરંતુ આપણા શાસ્ત્રો શાખ પૂરે છે. એટલે તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત એક સ્વરૂપ.
સ્વરૂપ.
પરંતુ જેના જેના ભાવમાં પરમાત્માને તમે જે જે ભાવે બોલાવો છો એ ભાવે પરમાત્માને આવવું પડે છે. આ તો તમે એકના એક હો છો, પરંતુ તમારા હગપણની રીતે તમે જગ્યા બદલો ને, આ ઈશ્વર વાળા આયા છે એટલે જેકુભા શું કહે, અમારા હાહરી પક્ષના આયા. અને આના કદાચ એમની હારી પક્ષમાં જોય તો શું કહે, અમારે જમઈ આયા. હા, કદાચ એ મોમાના ઘેર જોય તો એમને કહે ભાણા આયા. હવે એ ના એ કદાચ ભણાના ઘેર જોય તો મોમા આયા. હવે આ એકના એક, પણ કોઈ જગ્યાએ મોમો થઈ જાય, કોઈ જગ્યાએ માહો થઈ જાય, કોઈ જગ્યાએ કાકો થઈ જાય, કોઈ જગ્યાએ ભત્રીજો થઈ જાય, કોઈ જગ્યાએ દાદો થઈ જાય, કોઈ જગ્યાએ જમાઈ થઈ જાય અને કોઈ જગ્યાએ હાહરો થઈ જાય અને કોઈ જગ્યાએ પૌત્ર થઈ જાય, કોઈ જગ્યાએ શેઠ થઈ જાય, તો કોઈ જગ્યાએ નોકર થઈ જાય, કોઈ જગ્યાએ નેતા થઈ જાય, તો કોઈ જગ્યાએ ઓફિસર થઈ જાય. હવે આ એક કે જુદા? આ એકના એક જ, તમે એકના એક જ છો, પણ પેલા હોમેના ભાવમાં એમ છે કે અમારે જમાઈ. હોમેના ભાવમાં, હોમેવાળાના ભાવમાં આ છે. તમારા ભાવમાં એ તમારા, અને તમારે એ કરવું પડે. બસ તમારે, તમને જમાઈના રૂપમાં જોવે છે તો તમારે જમાઈ થવું પડે કે ના થવું પડે? તમને જો મોમાના રૂપમાં જોવે છે તો તમારે મોમા થવું પડે. તો પરમાત્માએ ગીતામાં કીધું કે તમે જે ભાવે મને ભજો છો એ ભાવે મારે થઈને આવવું પડે. તો પછી જે મૂળ સ્વરૂપમાં છે એને જ શું કામ આપણે યાદ ના કરવું? જે મૂળ સ્વરૂપ છે એનું, જે સ્વરૂપે જ આપણે એને યાદ કરે તો એ સ્વરૂપે આવશે. ટાયરો ભલે ગમે એટલા જુદા જુદા હોય, પણ હવા તો એક કે તમામે તમામ ડનલોપનું હોય કે ગમે તે કંપનીનું હોય, પણ હવા એક. આખા વિશ્વમાં તમે જો તો આપણા જે પ્રાણ છે, ઓક્સિજન જે છે, એ આખા વિશ્વ ખ્રિશ્ચિયન હોય કે મુસલમાન હોય કે હિન્દુ હોય કે પારસી હોય, આ બધામાં જે પ્રાણ છે એ એક જ. એ હિન્દુ હોય, પ્રાણ મુસલમાન હોય, પ્રાણ ખ્રિસ્તી હોય, પ્રાણ પારસી પણ હોય નહીં. એ બધાને આખું વિશ્વ એનાથી ચાલે છે, આખું વિશ્વ. અને એમ એ પ્રાણ પણ જેમાંથી પ્રગટ થયો છે, પ્રાણ જેનામાંથી પ્રગટ થયો છે એ આત્મા છે. અને આત્મા પછી કોઈ જુદો હોય નહીં. આ તો ઘાટને લઈને નર કે નારી કે આ બધું દાગીના બધા શેમાંથી? આ હોનું તો એકનું એક જ છે, પણ આપણે લગ્ન, દીકરાને લગ્ન કરવા છે તો દાગીના ઘડાવવા પડશે. અને દાગીના ઘડાવશે એટલે દાગીના વગર લગડી પહેરાહે નહીં. લગડી કદાચ તમે લઈને જો ને તો હોમેવાળા ગોડા ગણે કે આ તો આ વેવાઈ ખબર જ પડતી નહીં, આખું નાખી લગડી લઈને આયા. તમે દહતો લઈને જો ને તો એ કિંમત કરે ના, કારણ કે એને જોવે છે શું? ઘાટ હોય. એટલે ઘાટ ના હોય તો મેળ આવતો નથી. એટલે જેટલી ઘડા આ પહેરવું હશે તો ઘાટ જોશે. એમ નાના મોટા આ હરીના ઘાટ, નાના મોટા હરીના ઘાટ, આ બધા ઘાટ. અને આ ઘાટથી જ તમારા પરમાત્માની પ્રાપ્તિ પણ થશે. આ ઘાટથી તમારે જે કરવું છે, અમને મહાપુરુષો બોલ્યા કે તમને ભગવાનની પદવી આપી દે. કલેક્ટર હોય ને તમને એની ગાદી ના આલી કે, આલી કે ડાયરેક્ટ ડાયરેક્ટ એ તો તમારે પ્રાપ્ત કરવી પડે. અને વડાપ્રધાને કદાચ જોડે બિહારે, પણ એની ગાદી આલી કે? અને આ તમને એમની ગાદી આપી દે. એમની દૂધ છે ને, પોણી જો કદાચ દૂધનો સંગ કરે તો દૂધના ભાવે પોણીએ જાય કે ના જાય? પણ પછી પોણીએ જો ગરમ કરો ને તો જેટલી વાર પાણી રે એટલી વાર એ દૂધને બળવા દે કે એને એનો રંગ આપી દીધો છે, એનો રંગ આપી દીધો છે એટલે એ દૂધને બળવા દેતું નથી. કે હું શું, તે મને રંગ આપ્યો છે, તો તે રંગ આપ્યો છે તો મારી હયાતી હોય એટલી વાર તને કોઈ થવા દઈશ નહીં. એમ સદગુરુ મહારાજ જ્યારે એમની હયાતી હોય તો એમનું.